સુરતના પાસ આગેવાનો અને કાર્યકર્તાઓ દ્વારા પાટીદાર વિસ્તારમાં ચાલતી દારૂની ભઠ્ઠીઓ પર દરોડા પાડવામાં આવ્યા હતા, જેમાં કાપોદ્રા વિસ્તારમાંથી દેશી દારૂ મળી આવ્યો હતો. તાપી નદી કિનારે દારૂ ગાળવામાં આવતો હતો. પાસ કાર્યકર્તાઓએ 30 ડ્રમ દારૂનો નાશ કર્યો હતો. પાસની કાર્યવાહી બાદ પોલીસ બેડામાં હડકંપ મચ્યો હતો. સ્વામી વિવેકાનંદના જન્મદિવસ પર પાસના આગેવાનો અને કાર્યકર્તાઓએ નદી કિનારે ચાલતા ગેરકાનૂની ભઠ્ઠીઓ પર દરોડા પાડ્યા હતા. પોલીસે ઘટના સ્થળે જઈને તપાસ હાથ ધરી હતી.
રાજ્ય સરકારની દારૂબંધીના લીલે લીરા સુરતમાં ઉડવા જોવા મળ્યા છે. ખાસ કરીને સુરતના કાપોદ્રા વિસ્તારની વાત કરવા જઈએ તો તાપી નદી કિનારે દેશી દારૂની ભઠ્ઠી ગાળવામાં આવી હતી, જે ભઠ્ઠી પર આજરોજ સુરત પાસ સમિતિ દ્વારા છાપો મારવામાં આવ્યો હતો અને તે દરમિયાન છે તે મોટા પ્રમાણમાં જે બેરલમાં ભરેલા દેશી દારૂનો મોટા પ્રમાણમાં જથ્થો મળી આવ્યો હતો. આપ સીધા દ્રશ્યો જોઈ શકો છો, આ એ જ સ્થળના છે જ્યાં તાપી નદીનો કિનારો આવેલો છે ને આ કિનારાની નજીક જ આ દેશી દારૂ ગાળવામાં આવતો હતો. જો મોટા પ્રમાણમાં જે દેશી દારૂનો જે શ્રાળ યુક્ત જે રસાયણ હોય છે, રસાયણ મિશ્ર કરી આ દેશી દારૂ બનાવવામાં આવતો હતો. જોઈ શકાય છે કે જે માટી છે અને આ માટીના અંદર જ આ બેરલ ગાળવામાં આવ્યા હતા અને ત્યારબાદ છે તેને દેશી દારૂ બનાવવામાં આવતો હતો. મોટા પ્રમાણમાં જે પ્રકારે દેશી દારૂ મળી આવ્યો છે તેને લઈને સ્થાનિક પોલીસની જે કામગીરી છે તે ખરેખર શંકાના દાયરામાં આવી ચૂકી.